હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નાયલોન ખમણ બનાવી લઈશું, જે બધી જ લેડીઝનો પ્રશ્ન હોય છે કે ઘરે ફરસાણવાળાની દુકાન જેવા નથી બનતા. તો હું આજે બધી જ ટિપ્સ અને ટ્રીક આપીશ, તો મારો વિડીયો એન્ડ સુધી જોજો. આજે નાયલોન ખમણ આપણે ફરસાણવાળાની દુકાન જેવા ઘરે તૈયાર કરીશું, એ પણ કોઈ મોલ્ડ ના હોય તો પણ તમે આ રીતે બનાવીને તૈયાર કરી શકશો. હવે આપણે મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારની અંદર આ રીતે ચાળીને જે બેસન મળે છે તૈયાર, એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. ઘરની ચણાની લોટના ખમણ સારા નહીં બને, એટલે આ રીતે જે તૈયાર બેસન આવે છે રેડીમેડ પેકેટમાં, કોઈ પણ બેસન તમે લઈ શકો છો. તો મેં અહીંયા 1/4 કપ બેસન લીધું છે. એ પછી અહીંયા આ રીતે ઘરમાં રહેલી તમે કોઈ પણ સ્પૂનનો સેટ કરીને માપો તો મોટી 2 ચમચી જેટલી ખાંડ છે, 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. જેટલી ખાંડ છે એટલો આપણે લીંબુનો રસ એડ કરવાનો છે અને જેટલો લીંબુનો રસ છે એટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ અહીંયા આપણે કોઈ પણ ફ્લેવરનું નથી લેવાનું, સિંગ તેલનો જ મેં અહીંયા ઉપયોગ કર્યો છે. ચપટી એવી હળદર અને જેટલો લોટ લીધેલો છે એટલું આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે. છે ને સહેલું માપ, લોટ અને પાણી સરખા રાખવાના છે, તેલ, ખાંડ અને મીઠું એ બધું સરખું રાખવાનું છે અને આ રીતે સ્મૂથ એકદમ બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો લીંબુના ફૂલ વગર પણ એકદમ સરસ એવું બેટર તૈયાર થઈ જશે. જરાય લીંબુના ફૂલનો પણ ઉપયોગ નહીં કરવો પડે. આ રીતે લીંબુનો રસ તમે ઉપયોગ કરશો તો પણ એકદમ ખાવામાં પણ હેલ્ધી રહેશે અને એકદમ બહાર જેવા ખમણ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ આપણે તૈયાર કરી લેવાની છે. તો હવે આપણે મિક્સર જારમાંથી એક બાઉલની અંદર કાઢી લેવાની છે અને અહીંયા હું ખમણ જે છે ઈડલીના મોલ્ડમાં બનાવી રહી છું, તો એને આ રીતે ગ્રીસ કરી લેવાનું છે. જો ઇડલી મોલ્ડ ના હોય, ઘરમાં કોઈ પણ પ્લેટ કે થાળીમાં પણ તમે બનાવશો તો પણ આ માપથી એકદમ સરસ ખમણ જાળીદાર અને પોચા જ બનીને તૈયાર થઈ જશે. અને આ ખમણ જે છે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, એટલે બેટરને તમારે જરાય રેસ્ટ આપવાની પણ જરૂર નથી. આ રીતે તમે બનાવશો તો કોઈ પણ સોડા કે લીંબુના ફૂલ કે દહીંનો પણ ઉપયોગ નહીં કરવો પડે અને તરત જ બેટર તમે જોઈ શકો છો આ રીતે એકદમ ફ્લફી અને ક્રીમી હોવું જોઈએ. જો બેટર વધારે પડતું તમારું પતલું હશે તો એ ખમણ તમારા જરાય સારા નહીં બને. તો આ રીતે મીડિયમ ઘટ અને આ રીતે ચમચામાંથી રિબનની જેમ પડે તેવું હોવું જોઈએ. હવે આપણે ઇન્સ્ટન્ટ ખમણ બનાવીએ છીએ, એટલે અહીંયા મેં લેમન ફ્લેવરનો ઈનોનો ઉપયોગ કરેલો છે. અહીંયા તમારે લેમન ફ્લેવરનો જ ઈનો યુઝ કરવાનો છે, તો જ એકદમ જાળી સરસ એવી ખમણમાં પડશે. તો હું અહીં એક પેકેટ ઈનોનો ઉપયોગ કરી રહી છું. તો આ રીતે ઈનો એડ કરીને એની ઉપર આપણે પાણી એડ કરી દેવાનું છે. આ ખાસ જરૂરી છે. ઈનો જો એક્ટિવેટ હશે તો જ ખમણ જાળીદાર બનશે. અને આ રીતે પાણી એડ કર્યા પછી આપણે એક જ ડાયરેક્શનની અંદર આ રીતે બેટરને ફેટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો બેટર એકદમ આપણું ફ્લફી થઈ જશે અને જે કલર છે એ પણ ચેન્જ થઈ જશે. બેટરની અંદર એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે વધારે પડતી હળદર પાવડરનો ઉપયોગ નથી કરવાનો. બસ થોડીક જ એવી ચપટી હાથમાં તમે લઈ શકો એટલી જ એડ કરવાની છે. તો બેટર તમે જોઈ શકો છો પહેલાં કરતાં ડબલ ફૂલી ગયું છે. હવે આ પ્રોસેસ તમારે થોડી ફટાફટ કરવાની છે. સ્ટીમરમાં પાણી ગરમ થઈ જાય પછી જ ઈનો આપણે એડ કરવાનો છે અને આ રીતે ઇડલી મોલ્ડની અંદર આપણે બેટરને એડ કરી દેવાનું છે. બસ જો આ પ્રોસેસ તમે આ રીતે કરી લીધી તો બેટર જ્યાં સુધી એકદમ પરફેક્ટ હશે તો એકદમ પોચા અને નાયલોન ખમણ જે છે એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ જશે. હવે જો તમારી ઘરે ગેસ્ટ હોય કે તમને ઘરે ખાવાની ઈચ્છા થતી હોય તો આ રીતે આ મારા પરફેક્ટ માપ સાથે ઘરે બનાવજો તો પહેલી વારમાં જ એટલા સરસ પરફેક્ટ ખમણ બનીને તમારા પણ તૈયાર થઈ જશે. બધું જ બેટર એડ કરી દેવાનું છે અને જે પ્લેટ છે પ્લેટને આ રીતે 1થી 2 વાર ટેપ કરી લેવાની છે જેથી એર બબલ્સ ના રહે. હવે આપણે આ રીતે મેં અહીંયા જે સ્ટીમર મૂક્યું હતું એમાં પણ પાણી બરાબર ઉકળી ગયું છે. તો હવે એ પ્લેટને અંદર મૂકીને 25થી 30 મિનિટ જેટલું આપણે સ્ટીમ કરવાનું છે. વચ્ચે એક પણ વાર ઓપન કરીને ચેક નથી કરવાનું, નહીંતર ખમણનો જે ભાગ છે એ નીચે તળિયે બેસી જશે. તો 30 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ ફૂલીને દડા જેવા આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. તો ટૂથપીકની મદદથી આ રીતે ચેક કરીએ તો એકદમ સરસ એવા ક્લીન થઈ ગઈ છે, એટલે ખમણ આપણા રેડી છે. હવે પ્લેટને બહાર કાઢીને તરત જ 2 જ મિનિટની અંદર તમે જોઈ શકો છો, જો આપણે છરીની જરૂર પણ નહીં પડે કે સ્પૂનની પણ નહીં પડે, બસ આ રીતે હાથને બે બાજુ પ્રેસ કરશો એટલે ઇઝીલી જે આપણા ખમણ છે બહાર નીકળી જશે. તો આ માપ સાથે આ પરફેક્ટ ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે જરે તમે પણ ઘરે ટ્રાય કરજો, આ રીતે જ બનીને તૈયાર થઈ જશે અને કેટલા સ્પોન્જી, કેટલા ફરસાણવાળાની દુકાન જેવા એકદમ સોફ્ટ બની ગયા છે. જો તમે પહેલી વાર ખમણ બનાવતા હશો તો પણ આ રીતે બનાવશો તો એકદમ આ રીતે જાળીદાર જ બનશે. તો જો આ રીતે બધી બાજુથી તમે આ રીતે સહેજ થોડુંક થોડુંક પ્રેસ કરશો તો ખમણ એની જાતે જ બહાર આવી જશે. એમાં તમારે કોઈ છરી પણ આ રીતે કરવાની જરૂર નહીં પડે. તો બસ આ રીતે આ માપ સાથે ખમણ બનાવવા જરૂરી છે, તો જ તમારા બહાર જેવા બનીને તૈયાર થઈ જશે. તો બધા જ ખમણ તમે જોઈ શકો છો કે છેક નીચે સુધી એકદમ જાળી પડી છે અને મારું થોડું બેટર વધી જતાં મેં અહીંયા બે પ્લેટની અંદર એડ કરી દીધેલા છે. એ પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આ રીતે બધી જ કિનારીને આપણે હાથની મદદથી જ અલગ કરવાની છે અને તમે જુઓ કે નીચે પણ એકદમ સરસ એવા એકદમ સ્પોન્જી અને જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે જો તમે ઘરે ખમણ એકવાર બનાવી લીધા તો ઘરના તમામ લોકો પણ ખુશ થઈ જશે અને જરૂરથી એક વખત ટ્રાય કરજો. હું તમને વારંવાર કહું છું, કેમ કે આ રીતે ખમણ બનાવવા એકદમ સરળ છે કે હવે કોઈ એમ નહીં કહે કે મારા ખમણ પણ નાયલોન ખમણ જે છે એ ફરસાણવાળાની દુકાન જેવા નથી બનતા. તો હું તમને અંદરથી બતાવું છું, તમે જોઈ શકો છો એકદમ પોચા રૂ જેવા, અને અંદર પણ તમે જોઈ શકો છો કે કેટલી સરસ જાળી પડી ગઈ છે. તો હવે આપણે ચાલો ખમણનો વઘાર તૈયાર કરી લઈએ. તો ખમણનો વઘાર કરવા માટે 3 ટેબલ સ્પૂન તેલ મૂકી દેવાનું છે. એની અંદર એક મોટી ચમચી રાઈ એડ કરી દેવાની છે. એ પછી ચપટી એવી અહીંયા હિંગ એડ કરવાની છે. લાલ લીલા મરચાં અને મીઠા લીમડાના 8થી 10 પાન લીધેલા છે. જો તમે સ્પાઇસી વધારે ખાવા માગતા હોય તો પછી તમારે તીખાશવાળા મરચાં એડ કરવાના છે. મેં અહીંયા મીડિયમ મરચાં એડ કરે છે. તો આ રીતે બંને મરચાં એડ કર્યા છે અને બધું જ સારી રીતે વઘારને મિક્સ કરી લેવાનો છે. તો આ રીતે ખમણનો વઘાર કરવો જરૂરી છે. તો એકદમ તમારો વઘાર જે છે એ જાળીમાંથી જઈને નીચે આવી જશે, એવો સરસ બનશે. એ પછી 1 કપ જેટલું મેં પાણી એડ કરી દીધું છે અને મોટી 2 ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે અને બધું જ સારી રીતે મિક્સ થઈ જાય એટલે ખમણની ઉપર આપણે વઘારને એડ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, હું જેવો વઘાર એડ કરું છું એવા ખમણની અંદર સુધી વઘાર જાય છે, એટલે કે આપણા ખમણ જે છે નાયલોન ખમણ એકદમ સ્પોન્જી અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે તમે આખા ખમણ પર વઘાર કરી શકો છો અને જો પીસીસ કરવા હોય તો તમે પીસીસ કરીને પણ એની ઉપર વઘારને એડ કરી શકો છો. ઉપરથી ગાર્નિશિંગ માટે લીલા સમારેલા ધાણા એડ કરી દેવાનું છે અને ખમણેલું થોડું એવું ટોપરાનું છીણ એડ કરી દેવાનું છે. તો ઘરે પણ ઝટપટ બની જતા નાયલોન ખમણ આપણા તૈયાર છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો. મારા આ માપ સાથે પરફેક્ટ તમારા પણ ખમણ બનીને તૈયાર થઈ જશે. તો મારો વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને જો તમે આ રેસીપી ના ટ્રાય કરી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.